જય સાઇનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દિવ્યાંગ સમૂહ લગન ઉત્સવમાં તારક મહેતાકા ઉલ્ટા ચશ્માના કલાકારો મહેમાન બન્યા હતા વડોદરા શહેરના સુભાનપુરા ઝાંસી સર્કલ પાસે સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી રંગ રાજેશભાઈ આયરે આયોજિત દિવ્યાંગ ઉત્સવ રવિવારે ધામધૂમથી સંપન્ન થયો હતો ઓગણત્રીસ દિવ્યાંગ યુગલોના લગ્ન વૈદિક ધર્મચાર્ય અને શાસ્ત્રોક્ત વિધિ ધર્મચાર્ય અને મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સંપન્ન થયા હતા સાંજે સાડા પાંચ વાગે નીકળેલો વરઘોડોએ આકર્ષણ જમાવ્યું હતું તમામ જોડાને બાસઠ જેટલી વસ્તુનું કન્યાદાન કરવામાં આવ્યું હતું લગ્નમાં ગાયત્રી પરિવારની બહેનો દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી મોડી રાત્રે ફેરા ફરતા દિવ્યાંગોને જોઈને સ્થાનિકો ભાવુક બન્યા હતા અને હરખના આંસુ છલકાઈ આવ્યા હતા પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે જણાવ્યું કે ઘરના લગ્નની જેમ વિસ્તારના લોકો યુવાનો કાર્યમાં જોડાય છે ક્રિશ્ચિયન યુગલનું લગ્ન ફાધરે કરાવ્યું સાચા અર્થમાં સર્વધર્મનો લગ્ન ઉત્સવ ઉભરી આવ્યો હતો આ સમૂહ લગ્નમાં હાસ્ય સીધીયલ તારક મહેતાકા ઉલ્ડા ચશ્માની ટીમે લગ્ન પ્રસંગમાં હાજરી આપી હતી ખાસ કરીને નટુ કાકા ગોલી અબ્દુલ બાગા અને બાવરીએ આ પ્રસંગમાં જોડાઈને મુખ્ય મહેમાન તરીકે ઉભરી આવ્યા હતા

સમગ્ર આયોજન શું છે જે ઓપરેશન સિંદૂર આખું જે કરવામાં આવ્યું અને ઓપરેશન સિંદુર જે મહત્વની ભૂમિકા જે અમારા દેશ અમારી પુત્રી કુરેશી ના

ગઈકાલના દિવસે ગીતા રબારીના માધ્યમથી ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને એવી જ રીતે વિસ્તારના તમામ લોકો આ દિવ્યાંગ જે કપલો છે જે જોડાઓ છે

મંદિર લક્ષ્મીપુરા થી લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડ થઈને જાનૈયા બની ને તેઓ ડાન્સ કરતા કરતા અહીં સુધી આવ્યા અને એવી જ રીતે વાત કરું કે જ્યારે મંડપ સુધી આવ્યા બાદ જે પણ દિવ્યાંગ જોડાઓ છે તેમને અહીંયાથી વડોદરાના બાબા છે તેમના માધ્યમથી અહિયાં આશીર્વાદ મળ્યા ઇસ્કોન મંદિરના ના નિત્યાનંદજી મહારાજ માધ્યમથી તેમને આશીર્વાદ મળ્યા આવા તમામ જે સંત ગણ છે તેમના માધ્યમથી અહિયાં તેમને આશીર્વાદ મળ્યા અને ત્યારબાદ

ખૂબ આભાર માનું છું મોટી સંખ્યા ની અંદર વિસ્તારના જે લોકો અહિયાં પોતાના ભાઈ પોતાની બેન સમજીને અહિયાં આશીર્વાદ આપવા માટે આવ્યા એ તમામ જે વિસ્તારના લોકો છે તેમનો પણ અને ખાસ કરીને જે લોકોએ કન્યા વરણ રૂપમાં જે કન્યા દાન અહીંયા આપ્યું છે એ તમામ દાતા શ્રીઓનો શ્રી સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી જ રીતે અમારી જે સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ એ તમામ યુવાનોનો કે જેમને વરસાદ આવ્યો પવન એટલે જોરથી ફૂકાયા છતાં પણ એ પરિસ્થિતિથી ડગાયા વગર અહીંયા તેઓ એ તમામ જે સુવિધા તમામ જે વ્યવસ્થા કરવામાં તેઓ અગ્રસર રહીને આ વ્યવસ્થા જયારે ફક્ત અને ફક્ત સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના એ યુવાનોનો અને વાત કરું કે અજીત લાલાભાઈ છે મારા ભાઈ એવા રોનકભાઈ છે મારા કાકા એવા જીતેન્દ્રભાઈ છે દીપકભાઈ છે સાથે અમારા શિક્ષણ સમિતિના સભ્ય અને હંમેશા અમારા પરિવારનો એક ભાગ એવા વિજયભાઈ પટેલ છે એ અને ફરજીભાઈ છે એવા તમામ લોકો કે નામો આપીએ તો પણ ખૂટે અને એવા ચારસો કરતા પણ વધારે અહીંયા કાર્યકર્તાઓ અમારી વચ્ચે જોડાયા ને હમણાં જે વિધિ થઈ રહી છે ગાયત્રી પરિવારના એ તમામ માતાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે દિવ્યાંગ છે જેને એક દિવ્ય અંગ આપેલું છે એવા કુદરતી જે દિવ્ય અંગ આપેલું છે એવા ભાઈ અને બહેનના અહીંયા લગ્ન કરાવવા માટે અહીંયા તે લોકોના માધ્યમથી અહીંયા ટીમ મૂકવામાં આવી છે શરત પંડ્યાજીના જે ગ્રુપ હતું મ્યુઝિકલ ગ્રુપ તેમના માધ્યમથી અહીંયા લગ્નના ગીતો ગવાયા અને અમારા એન્કર એવા ઘનશ્યામભાઈ ના માધ્યમથી આશીર્વચનો અહીંયાથી આપવામાં આવ્યા આ જે કાર્યક્રમ